શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 6 આત્મસંયમ યોગ શ્લોક 35નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શ્રી ભગવાન ઉવાચ, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે.
અર્થાત ભગવાન બોલ્યા, જ્યારે અર્જુને કહ્યું કે મન ચંચળ છે, એને સ્થિર કરવું મુશ્કેલ છે, સમભાવ જોવું મુશ્કેલ છે, તો ભગવાન અર્જુનને જણાવે છે કે મહાબાહો, નિસંદેહ મન ચંચળ છે. ભગવાન પણ કહે છે કે હા, તારી વાત સાચી છે કે મન તો ચંચળ છે અને એ સરળતાથી વશ થાય એવું નથી, મુશ્કેલીથી વશ થનારું છે. છતાં એ કુંતી પુત્ર, એ અભ્યાસ અને વૈરાગ વડે વશમાં થાય છે. અભ્યાસ વડે એટલે રોજ નિયમિત મનને વશમાં કરવાની પ્રેક્ટિસ કરવાથી અને વૈરાગ્ય લેવાથી, સંસાર પ્રત્યે ત્યાગ ભાવના રાખવાથી મન વશમાં થાય છે. જય શ્રી કૃષ્ણ.